આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું એસબીઆઈ બેંકના એટીએમ મશીનમાંથી પૈસા કઈ રીતના ઉપાડવા. હા મિત્રો, તમે પણ એસબીઆઈ બેંકના એટીએમ મશીનમાંથી પૈસા ઉપાડવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ મિત્રો, અહીંયા તમારું એટીએમ કાર્ડ ભરાવી દેવાનું છે. એટીએમ વાળી રીતના ભરાવાનું છે, જેનો ચીપવાળો ભાગ હોય એ હંમેશા આગળ અને ઉપર હોવો જોઈએ. અહીંયા એટીએમ રાખીને થોડો ધક્કો લગાવવાનો છે, ત્યારે તમારું એટીએમ કાર્ડ અંદર જશે. એટીએમ કાર્ડ અંદર ગયા પછી એટીએમ મશીનમાં આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે થોડી વાર રાહ જોઈ લેવાની છે. તમે થોડી વાર રાહ જોશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારી ભાષા પસંદ કરી લેવાની છે. તો આપણે અહીંયા ભાષા પસંદ કરી લીધી. ભાષાને પસંદ કર્યા પછી આગળ આવું પેજ આવશે. Please enter your PIN. તો મિત્રો, જે પણ તમારા એટીએમ કાર્ડનો પિન કોડ છે એ પિન કોડ અહીંયા એન્ટર કરી લેવાનો છે. ચાર આંકડાનો પિન કોડ એન્ટર કર્યા પછી પ્રેસ here પર અહીંયા ક્લિક કરી દેવાની છે. જેવા તમે એના પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો તમારે વિડ્રોલ પર ક્લિક કરી દેવાની છે. જેવા તમે વિડ્રોલ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે સેવિંગ ઉપર ક્લિક કરી દેવાની છે. જેવા તમે સેવિંગ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. Please enter amount. તો મિત્રો, જે પણ પૈસા તમે ઉપાડવા માંગો છો એ પૈસા અહીંયા એન્ટર કરી લેવાના છે. અને જોઈ શકો છો લખેલ છે કેશ અવેલેબલ 500 રૂપિયા. આ એટીએમ મશીનમાં 500ની નોટો ઉપલબ્ધ છે. જે પણ તમે પૈસા ઉપાડવા માંગો છો, નીચે બટન આપેલા છે, બટનની મદદથી પૈસા લખી દેવાના છે. પૈસાને લખ્યા પછી અહીંયા તમારે યસ પર ક્લિક કરી લેવાની છે. જેવા તમે યસ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે થોડી વાર રાહ જોઈ લેવાની છે. થોડી વાર રાહ જોયા પછી મશીનમાંથી એક અવાજ આવશે અને જુઓ મિત્રો, અહીંયાથી તમારું એટીએમ કાર્ડ કાઢી લેવાનું છે. એટીએમ કાર્ડ લીધા પછી નીચે તમારા પૈસા નીકળીને આવી જશે. તમે વિડીયોમાં લાઈવ પ્રૂફ જોઈ રહ્યા છો, આપણા પૈસા અહીંયા નીકળીને આવી ગયા છે. પૈસા અને એટીએમ કાર્ડ લીધા પછી એટીએમ મશીનમાં આગળ આવું પેજ આવશે. શું તમે તમારું બેંક અકાઉન્ટ બેલેન્સ જાણવા માગો છો? તો યસ પર ક્લિક કરવાનું છે. બેલેન્સ જાણવા નથી માંગતા તો નો પર ક્લિક કરવાનું છે. આપણે અહીંયા યસ પર ક્લિક કરી લીધું. તમે જોઈ શકો છો અહીંયા મારું બેંક બેલેન્સ પણ બતાવે છે. તો મિત્રો, આ રીતના તમે પણ એસબીઆઈ બેંકના એટીએમ મશીનમાંથી પૈસા ઉપાડી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.